લે કાર લાવો કે યાર.
કાઢે છે, કાઢે છે, નવરો કાઢે છે.
આઈ દોડો.
એક મિનિટ, કેમ આપણે તાકાત તો વધારવી પડશે. કારે માર છે કેટલામ છે.
ઓય ઓય,
ઉભા રહો. ઈડીએ ચાલુ કરી.
ચાલો ચાલો.
એ જોઈ લો માર તાકાત.
વાઘો, અરે અન બાસ્કો, એટલે તમે ગોતાઈ નહીં દડો. આ તમારો કાતરો ડોહો આવશે ને તોય તમને હવે સોળાઈ નહીં કે, ચમ કે તેતરા વાળાનું મગજ તમે જોયું નહીં લ્યા.
અલ્યા પોપટ, આ લોકા મુઢા, અલ્યા તમામ બેન તમે ઉપાડી ઉપાડી પસાડ્યો.
હવે મેલ દ્યો, જો ખાલી
જલ્દી મેલો.
જો જો
હવે જાય રે.
જો હવે આરા લડવા આયા વણા રહે ને એટલે આપણે વાણી ઊંચું લે.
એ ભૂમતે
એ એટલે પેલા લડવા આવશે હવે.
લડવા જોઈએ યાર, મને તમારા નહીં લડવું માર.
પણ જો હળવું જોર કાઢવાના આવે છે તાણી.
દાબડી મોટો આવું નળવું જોર કરી કરીને આવી રહ્યા છે.
એ પોપટ,
અરે પછી પેલા લડવા આવે તો આપણે બેન મારવાનું વાત કરો છો તે.
ભૂમતા કાકા, આ બેહી રહેવા સમય નહીં. અરે પેલા ધોકા લઈને આવતા રહી હમણે.
કોણ છો તમે? તમે કોણ છો?
અલ્યા તમે તેતરાઈ નો છોકરો છો, ઉભા થો.
અરે અમે તમારા અમે તમારા ભાઈઓ સાલ્યા.
મારા ડોહાનું નામ તો મથુરજી હતું.
હા, એનું મગજ ઠેકાણો લાવવું પડશે. ખેગાજી આકારો એમ નહીં આવે. આયુ
એ શું લ્યા?
હા,
શું થયું?
અલ્યા પેલા લડવા આવતા હશે હવે.
અને બનાવ્યું વિડીયો?
ઓય તો મેકલી દીધું.
બસ તારી આ બાજુ કશો વાંધો નહીં લ્યા. પહોંચી વળશે આપણે.
ખાલી ધોકા તૈયાર રાખો હવે.
હા હા, પહોંચી વળશે.
ઈટ ના લેતા હવે, ઈટ ના લેતા. ધોકા ધોકા કાઢો કર્મોથી.
ઓ હરીબા, ટ્રેનિંગ લ્યો છો કે શું?
ઓવે,
એટલે ચમ ધોકો હાથમાં લીધો છે?
અમુક ને કપાળ ફોડવો છે તેમો.
કપાળ ફોડવો છે એમ?
તું ચમ આવ્યો કેજે?
લ્યો આ તમારા બે હજાર રૂપિયા પૂરા.
લાય.
અને હવે ફેર જરૂર પડે ને તો આલજો પાછા.
હારું હારું, ચો ના પાડી કેજે.
હા, અને હરીબા તમારે સિવાય મારું કોઈ કોમ જ નહીં કરતા.
અલે ભાઈ, હરીન તો ચો કોઈ ઓળખે છે કેજે મને.
એટલે આ ધોકો ચમ લીધો છે એમ કઉ છું.
એ બધું તારે કોઈ જાણવું નહીં, તે મને પૈસા આલ્યા ને હવે હેડવાન કરવાથી.
હારું હારું હારું.
એ હરીજી, એટલે તમે ધોકો લઈને ઊભા થઈ રહ્યા છો, પેલા ને બીજું વિડીયો મેલ્યું જોવો, આ જોવો ખાલી.
હા, શું નાખ્યું?
જોઈ લો માર તાકાત.
ઓ તારે તો તમે ફેર લડવાનું ચાલુ કરી દીધું એમ ને?
એ બલ્લુ, અત્યારે મગજ ઠકાણે નહીં, તું હેડવાન કરવા થી.
અરે મગજ ચોથી ઠકાણા હોય, તમને એક વાર તો હરાયા છે ફેરે હારવા બેઠા લાગો છો.
અલ્યા એ તો ભૂલમાં હરાઈ ગયા છે, આ નવી ભૂલમાં હારી ગયા છે. પણ જોજે, તેતરાઈ વાળાના ભૂકાના ગાડી નાખો તો લે આમી કાતરાઈ વાળાની. હા,
હવે
આ વખત એને એવા હરાવશે નહીં, કોઈ દાડો જીતવાનું નોમ નહીં લઈ રહ્યા.
હારેલા હારેલા જ કહેવાય. હવે આ વિડીયો મેલવા માંડ્યા એટલે હોમામાં એવી રીતના ઝઘડો ચાલુ કરી નાખ્યો એમ.
અરે તું જોઈ લેજે, હવે એના ભીખ માંગતા નજરે આવશે તને, ભીખ માંગતા. હા,
તું ઉપર જવા ઠીક ઉપર.
એ તો નજરે તો કેટલાય આવે, મને ખબર છે.
તું જતો રે બલ્લુ હતા, નકી ચોઈની રીત જોઈ જાહે હમણાં.
પેલા વાઘુજી કેટલા રહ્યા?
લે આ વિડિયો ચાલુ કરજો. શું બોલ્યો સાર્યો?
એ
અલ્યા બીજું વિડિયો ના શું હોય ને શું એ?
તેતરા વાળાનું મગજ તમે જોયું નહીં લ્યા.
આ ખ્યાગારીઓ મોબાઈલમાં પહેરી જાય એટલે ઓના કરી રહ્યો છે જોકી.
એટલે ડાબડે દેખાતા નહીં ચોકણસી.
આઈ રહ્યો, આઈ રહ્યો, ઊંધો પડ્યો છે. આ જો કે આ હલકાઈ મારવા ગયા છે, ઈટ માથામાં સોળી અને ઊંધા પડ્યા.
એટલે પડ્યું લે આ તો બોય.
અલ્યા કોઈના વળા હોય નથી તો પાછા આપણે લલકારી છે લ્યા.
હરીભાઈ હવે વિડીયો નું ચક્કર કરો બંધ અને આપણે હેડો હવે.
હા હા, વિડિયો મેલું નહીં હવે.
હા મેલવું છે?
હા, અરે વિડિયો મેલીને કહી દો કે તૈયાર રહેજો, અમે ત્રણ જણા ઘેરથી હેડી નીકળ્યા છે.
બનાવો બનાવો, બરોબર છે. અને હું એક જોરદાર ડાયલોગ લાવ્યો છું અને જોરદાર સ્ટાઇલે લાવ્યો છું કહેવાની.
બરાબર છે, બરાબર છે.
લ્યો
ચાલુ છે. દુશ્મની કરવી હોય ને તો બીજા મેલ્લામાં જઈને કરજે, જવા દઈશું. બાકી વાત જો મારે કાતરે ટોળા ઉપર આવી ને તો તારા ઘરમાં આવીને તારા દોત પાડીને તારા હાથમાં આપી દઈશું.
હાચું હાચું.
હાસુ હાસુ
આઈ જો લે, તમારે તાકાત હોય તો હવે મેદાનમાં.
એ તેતરાઈ વાળા, સાડા ત્રણ વાગ્યા છે બરાબર, ચાર વાગે કમ્પ્લીટ મેદાનમાં આવી જાજો. એટલે તમારે જોવું હોય તો. હા,
અંખેકાર તું મોબાઈલમાં ફેઈ જાતો તો ને હવે ખાલી જો હું ઓશો બતાવું જો જો ખાલી તને વરત થઈ જાય લ્યા. આઈ જો હવે
હેડો હેડો, માઈક આંગલીઓ
મેલ્યો. લગભગ તો આવશે જ નહીં, નહીં આવે.
આવતા આવશે તો હાથ પગ ભગીને જાય.
બે લાકડીઓ હાથે ને હાથે મેલી મેં, આમ કરીને આમ કરી આમ કરીને મેલી મેં.
ચમ બરાબર છે, બરાબર છે.
મેલ લીધું.
મોટા માથાડા મેલ્યું ને.
મેં દીધું
ઓવે
બસ હવે ખાલી ચાર ચાણી વાગે છે, ચાર ચાણી વાગે છે.
કેટલી વાર છે?
હા, અડધા કલાકની વાર છે.
કલાક સને જાય હવે, સને જાય અડધો કલાક.
એટલી ઘણા લાકડીઓ ભમાવો તમે તાર.
એવું છે એમ ને, ધોકા લઈને ફરે છે એમ? સારું, કશો વાંધો નથી. તારા મારા ઝઘડામાં રસ લેવાની જરૂર નહીં. ઉપર હેડ,
હવે હું શું કહું છું કે તમે આના ઝઘડા છોડી મેલો અને આ ઘર સુધારવાનું કરો, ત્યાં ઘરના પ્લાસ્ટર થાય. આખી જિંદગી ખરેખર તમે બે ટોળાને તો ઝઘડામાં જ ગાડી ઉપાડ.
એ
ઉપર ઉપર જ ન્યા
હા તે હું તો અમે ઝઘડા કરવા માંગતોય નહીં.
અરે યાર તો થા.
ન્યા કર ને ગમે તું માર ખાય ગમે પાછો. હાલે હે
ઉમતાઈ, આ પેલાનો મેસેજ આવ્યો,
શું?
ઉભા રહેજો. વિડીયો મેકલ્યું છે.
દુશ્મની કરવી હોય ને તો બીજા મેલ્લામાં જઈને કરજે, જવા દઈશું. બાકી વાત તો અમારે કાતરે ટોળા ઉપર આવી ને તો તારા ઘરમાં આવીને તારા દોત પાડીને તારા હાથમાં આપી દઈશું. આઈ જો લે, તમારે તાકાત હોય તો હવે મેદાનમાં.
એ તેતરાઈ વાળા, સાડા ત્રણ વાગ્યા છે બરાબર, ચાર વાગે કમ્પ્લીટ મેદાનમાં આવી જાજો. લે તમારે જોવું હોય તો. હા,
અને તું મોબાઈલમાં પેઈ જાતો તો ને હવે ખાલી તો હું ઓછો બતાવું છું.
આ તારી ઓછો ફોડી નાખ્યો.
અయ్યા તારી
આઈ જો હવે.
કેટલી વાર છે?
ઓને ચાર વાગ્યાનું કીધું છે, મારે બધું અડધો કલાક માટે હું મરી જાઉં. શું કરું કહો? મરી જાઉં?
યા મરવું નહીં, મરશી હવે આપણા દુશ્મન. ખેગાજી, એ ઓકા મુઠાની વાસો જોઈને બિયાતા નહીં તમે હો.
હા, અરે ના બીબો બુવજી, ના બીબો.
અરે આની હોશે એવી છે તો તને મારી હોશો ચમચમ છે.
ઉમતાઈ, ઓશે હાટા ઝઘડા નહીં થાતા. હા હા, જો ઝઘડામાં જીગર જોવે.
હા, આ તાકાત જોવો, તાકાત.
એ એ આપણા ટોળા જોડે જ છે, એના જોડે નહીં લ્યા.
હા,
અહીંયા એક દોન તો હરાયા હતા બધા માઇક આંગળીઓને, ફેરથી હરાવા છે.
ખાલી ફૂમતા કાકા ચાર વાગવા દો, ચાર.
એ મફુ કાકા, મફુ કાકા, એ બહાર આવો.
શું છે બધું તારે વળી
તમને કોઈ ખબર છે ગામમાં શું ચાલી રહ્યું છે?
ગોમમાં હું ચાલી રહ્યું છે?
હા,
અલ્યા ગોમમાં તો શાંતિ ખમાન મજા ચાલી રહી છે.
ખબર મજા?
હા ખમાન મજા.
અરે કશું ખબર મજા નહીં ચાલતી. આ કળિયુગમાં મહાભારત યુદ્ધ થાય એમ છે.
વળી ચિયા યુદ્ધ કરે છે?
કાતરે વાળા ને તેતરે વાળા
હારી વાત મુના મોનું ભાઈ, કદી એના લડી અરે
ના માનો, આ ધોકા લઈ લઈને ફરી.
તે ધોકા લઈને તો શોખ ફરતા, આપણે શું લેવા દેવા? ધોકા લીધા હાટે કોઈ લડતા હોય ભલા આદમી?
અરે ઝઘડા ઉપર આવી ગયા છે.
તને ખબર છે?
અરે મને એને ગાડ્યો કે તારો અમે નહીં પડવાનું કે.
સાચી વાત છે?
અરે સાચી વાત કરું, આ તો તમને જોઈન કરવા આવ્યો ખાલી તારે.
એવું છે? હારું, કશો વાંધો નહીં, હું અહીંયા જાઉં છું. સાચી વાત હશે તો એની હું ધૂળ કાઢી નાખું, ખોટી વાત હશે તો તારી ધૂળ કાઢી નાખું.
એટલે હું કોઈ દાડો ખોટું બોલ્યો છું?
મને વિશ્વાસ નહીં આવતો, જેમ કે હાલ ઈરા રાગે પડીને રહેશે, કોઈ માથાકૂટ કરતા નહીં, શાંતિથી જીવન જીવે છે. એટલે
હવે એને કોઈક વિડીયો બાબતનો ઝઘડો છે.
વિડીયો બાબતનો છે.
હા હા, હું જઈને ઉભો રહ્યો, વિડીયો જોયો એટલે મને ખબર પડી.
હા હા, તું ચિંતા ના કર, હું અહીંયા જઈને નક્કી કરું પછી એની વાત.
હા, અમે નક્કી તો કરવું જ પડશે, તમે મારું તો નહીં માનો.
ના ભાઈ, અચાનક ના માની દવાય કે
આ તો ઝઘડો થઈ જાય ભેગો છે એટલે તમને કહેવા આવ્યો હો, કહેવાય નહીં આવું કોઈ દાડો.
હા, કશો વાંધો નહીં, મારી હગી હોય છે, હું જોયો તાણે મને ખબર પડશે ને વિશ્વાસ આવશે તો તારો બૈડો હું થેપડ્યો.
હા તે જો. અરે બહેણો તો અમે મારો કોઈને થેપડ્યો નહીં, થેપડ્યો તો બલ્લુ હટો ના ફરતો હોત.
અરે હું થેપડ્યો, તું ચિંતા ના કર, હવે વાઢો નહીં ફરે.
હવે જો તમે
આ કોમ તે સારું કર્યું છે ને તો તને પરણાયા વગર નહીં રૂમું.
પરિણામ
ગમે ત્યાંથી હગું તારા માટે લાવ્યો.
ફાઇનલ.
હા ફાઇનલ, એ જવાબદારી મારી.
હારું તન જો નક્કી કરો.
આ નક્કી કરું, હું લાકડી લઈને જ જઉં.
અરે ભાઈ, કેટલી વાર છે હવે?
હા, અરે બે જ મિનિટ વાર છે ખાલી હવે.
અલ્યા નહીં આવી, નહીં આવે, મારી ઓશો જોઈને બીવાઈ ગયા.
અરે નહીં આવી તો ઘેર જઈને ભાજી નાખશે આપણે.
ઓ અરે કિતને આદમી હે વો,
સરકાર તીન.
તીનો બચ જાએંગે.
અરે નહીં મેલવાના.
ઘેર જઈને પાડવા તો છે જ, ખાલી બે મિનિટ વાટ જોવો હોય એની.
હા,
વળ્યાસી હો વળ્યાસી, મરવા માટે વળ્યાસી.
આબાજો આબાજો, એ એ એ આપણે હોય ઉભા રહો ખાલી, આબાજો.
આયા એમ ને, આયા એમ ને.
એની હરકતો ઉપર નજર રાખો ખાલી.
એ હવે ના ગરબા ચીરી નાખે એવા ભાઈઓ છે મારા હારે.
એક તો તારે ને મારે બીજો નથી માથા ભારે.
બાજની ઉડાન ઓલી ચકલીઓ શું ભરે, માર્કેટમાં આવવા તો કેટલી નોટું ફરે.
હા
એ પિત્તળ નો જમાનો પિત્તળ પિત્તળ થઈ જશે, અમારા હોમ ના પડતો ન કે નોટું થઈ જાહે.
એ ખુલ્લા બટન રાખી ફરીએ, ગમે એના હોમે પડીએ, સીધા હારે સીધા રહીએ, બાકી કોઈને ના મેલીએ.
અમે તૈણ કાળજો વાળા, અમે લાલ ઓશો વાળા, કોઈનું વળે ના કોઈ પોણી ભરે હારા હારા, લે પાછળ નહીં જગ જાહેર બોલસ.
એટલે કાતરાઈ વાળાનું સટકે ને એટલે ગમે એવાને ઉપાડીને પટકે.
લ્યા ચોથી આયા બાબુજી, આ અહીંયાના ટોળામાં શું હો?
હા, ખરા ટાઈમે મફુજી આવી જાય.
ખરેખર બચી ગયા તમે આજ.
અરે તમે બચી ગયા.
એ એ અવાજ ઊંચો નહીં, અવાજ ઊંચો નહીં.
માય કાંગલીઓ મફુજી બોલાઈને આયા.
અવાજ.
શું છે, શું છે આ બધું?
હા મફુજી, તમાર વાળાને હાજર રાખવા હોય ને તો સુખ શાંતિ હોયથી લઈ જાઓ, ન કે હવે હથિયાર તો ઉપાડ્યા જ છે.
હા, એટલે વાઘુજી અભળો મારી વાત કે બલ્લુ મારા ઘેર કહેવા આવ્યો તો કે ઝઘડો કરે છે યાર, હું નતો માનતો, પણ આ નક્કી કરવા આવ્યો છું ખરેખર. હવે તમારા વાહના કે અમારા વાહના હું જોયો નહીં. ત્યાં વસૂડી નાખ્યો બે જણાના.
એટલે પ્લાસ્ટિક ના છે અમે, અમે કોઈ હળી ગયેલા પ્લાસ્ટિક ના છે.
હા, પણ મેં ચો કીધા પ્લાસ્ટિક ના.
હા,
મેં જાણે કીધા તમને પ્લાસ્ટિક ના, તમારા ઝઘડો શેનો છે?
ઝઘડો શેનો છે એમ પૂછો?
હા,
એ તો આ મોટા એટલા ખોટા પૂછો.
એ ઇજ્જતથી વાત કરી યાર.
શું છે ભૂમતા કાકા? એ ભૂમતા કાકા, તમને કહું છું, શાનો ઝઘડો છે?
ઝઘડો મફુજી, હું ખેતરમાં શેઢો ખોરતો હતો અને આરે ભાઈ કરાયો અને પછી માથા પારે ગીતો સંભળાવા માંડ્યો ને એટલે મારું મગજ છટક્યું.
એટલે હું ચકરી છું લ્યા, ચકરી છું કે પછી કોઈ કલાકાર બીજો છું તે આતે પહેલી કડી ગીતોનો પ્રોગ્રામ ચાલુ કરી દીધો છે. અરે બાપુજી, હરીભાઈના ખેતરનો શેઠો કાપતો તો પાવડે હરે.
જેઠો કાપતા હતા તો ભૂમતા કાકા તમે જ કહો છો હું જેઠો ખોરતો હતો. જેઠો ખોરાય નહીં, ઢાળીઓ ખોરાય, તો પછી જેઠો જેમ કાપતા તમે? હે
બોલો.
એટલે એટલે અમે પાસે શાંતિથી બેહી રહો.
એટલે પણ તમારે શાંતિથી નતું બેહવાનું, મારા જોડે ને ભરતજી જોડે આવવાનું હતું. હારી વાત લઈને આટલા બધા લાકડીઓ ધોકા ઉધી ચો પકવાનું હતું?
એવા માઈક આંગલી તો થોડા છે. અને એના પછી હોય ને કેવી કરતૂત કરી ખબર છે? વિડીયો મેલ્યું ટણી વાળું, માથા ભારે જોવો ખાલી.
નજરે ચડ્યા છો હવે દાડા ગણી લેજો. આ તેતરા ટોળું જેવું તેવું નહીં, હરી ચેતીને રહેજો.
બચાવો મફુજી, એ બસ હવે.
એમ નહીં, એમ નહીં, આખી દાડા ગણી લેજો.
એ મજાક
એ એ
આ દોત ગણી કે
એટલે બંધ થો.
અલ્યા
બાપુજી,
શાંતિ રાખો, શાંતિ.
મફુજી, હા
ઈવને વિડિયો મેલ્યું છે હો.
મોને આલ્યું નહીં.
ચેતરો કીધો
ફરાયા મતત્રય ભરાવેલું નથી, કાતરાઈના હોમું પડવાનું તારું લેવલ નથી. એ વાઘુજીના હોમે પડવાનું ડાબડી મુઠા તારું લેવલ
જોજો
હે ભૂમતા કાકા ઉભા રહો, મારી વાત હોભળો કે બેઠેલા ભમરાન પથરો સોળો તો પછી ભમરા શું કરે?
કમાવું ભમરા જ્ઞાની પડતા તો બીજું શું થાય?
જ્યાં પડતા ના થાય હોદવાડી નાખી નમણા. એટલે શરમ આવે છે કે નહીં? હેજી વેજી ઝઘડા ઉભા કરો છો.
આ બીજો વિડીયો જોવો ખાલી તમે.
ચાલુ ચાલુ. વાઘુ, અરે અન બાસ્કુ, અલા તમે ગોતાઈ નહીં ચડો. આ તમારો કાતરો ડોહો આવશે ને તોય તમને હવે સોલાઈ નહીં કે, ચમ કે તેતરા વાળાનું મગજ તમે જોયું નહીં લ્યા. આ નરિયા પોપટ, આ લોકા મુઢા, અલ્યા તમને ઉપાડી ઉપાડી પસાડ્યો.
ચમ અરે અમારા કાકો થાય છે ચમ?
અરે અભળો મારી વાત કે અરે ખાટલા મુંજ્યા હોય છે ને એના કપાળમાં મચ્છર બેઠો હોય તો ઉભા થઈને મચ્છર ઉડાડવાની તાકાત નહીં, અને ટેટસ જેવું મેલ્યું તમે, એટલે શરમ આવે છે કે નહીં આવતું?
મફ અરે મફુજી, મારી વાત સાંભળો. અમે થી લડવા ઉપર નતા આયા અને આને તો લડવાનો ટાઈમ ઉધી આલી દીધું છે.
ટાઈમિંગ ટાઈમિંગ આલી.
જો આ વિડિયો.
કરવી હોય ને તો બીજા મેલ્લામાં જઈને કરજે, જવા દઈશું. બાકી વાત જો મારે કાતરે ટોળા ઉપર આવી ને તો તારા જ ઘરમાં આવીને તારા દોત પાડીને તારા હાથમાં આપી દઈશું.
ઓહો હો હો હો, જો કા ઓપડો.
આઈ જો લે, તમારે તાકાત હોય તો હવે મેદાનમાં.
એ તેતરાઈ વાળા સાડા ત્રણ વાગ્યા સી બરાબર, ચાર વાગે કમ્પ્લીટ.
આવી જાજો લે, તમારે જોવું હોય તો. હા, અને ખેગર, તું મોબાઈલમાં ફેંઈ જાતો તો ને હવે ખાલી જો તું હશો મતલબ જો.
જોજો, આ જોજો, આ મફુજી વાયનું હશો નીકળી નહીં જાય.
જો ખાલી તને વરત થઈ જાય લ્યા. આઈ જો હવે.
ઘૂમતા કાકા, અભળો મારી વાત કે તમે શરૂઆત કરી, તમે ટેટસ મેલ્યું એટલે એના ટેટસ ને ગીત મેલવાના જ છે.
હા,
અને હારી વાત ઝઘડા સુધી પહોંચવાની છે, ઝઘડા સુધી પહોંચીને જઈ.
તો ઓમો વાક કના શીખ્યા જો.
કોક બે જણાના છે, તમારા છે ને ઓયાના છે. મેન પોઈન્ટ એ કે તમે જોઈન ના કરી, તમારો જેડો કપાતો હતો તો મને વાત કરવાની હતી.
અરે કોઈ મફુજી, અમે હાથ ઉપર હાથ ધરીને બેસી ના આરા પછી બાજી નાખો.
શું કરો? ભાજી નાખવાની વાત કરો છો? તમારાથી સેચો પાપડે ના ભાગે. કાતરો ડોહો તેતરો ડોહો તો ભેળી સલમ પીતા અને એક પાલે પાણી પીતા અને એનું નામ કાઢવા બેઠા છો તમે બે જણા.
એ મફુજી એક મિનિટ, કને ભાગવાની વાતો કરો છો લ્યા?
શરમ આવે છે કે નહીં આવતી?
તમન લ્યા.
એ ચમ ભૂલી જો છો? પેલા રસ્સા ખેતમાં તમાને તમારા કાતરા ડોહાને ભેગા ખેંચીને લાયા તા લ્યા.
હા
ઓહો, જાણી હોય તાણી રસ્સા ખેંચમો ખેંચા, રસ્સા ખેંચમો ખેંચા. અલ્યા તમારા વાળાને એક સિમેન્ટની ઠેલી ઉપાડવાની તાકાત નથી.
ઘૂમતા કાકા ઓમ રહો કે ભૂપેજી હમણાં રહો. હવે જૂના ગોદડા ફેંચશો નહીં, મેન પોઈન્ટ ઉપર આવો. હોભળો મારી વાત, તમારે સમાધાન કરવાનું છે, માનવાનું છે? તમારે માનવાનું છે કે હવે લાકડી ઉપાડું છું?
માફુજી, એરે માફી માંગતું વિડીયો અમને મેલ દી ત્રણ જણા તો તો પછી ઈરે છૂટા.
હા હા,
બસ
જા જા, સોનો મોનો ઘર ભેગો થાય હેટ.
હે માફી માગી બીજા ઈ આ નહીં.
હોભળો મારી વાત, માફી માંગવાની જરૂર નહીં. પેલા તો વિડીયો છે ડિલીટ કરી દો. હેડો, વિડીયો ડિલીટ કરી દો, નકે વાયરલ થઈ જાય તો પોલીસ સ્ટેશન સુધી પહોંચી જાય તો તમે બધા હરિયા ગણતા થઈ જાઓ.
મફુજી પેલા વાયન કો વિડિયો ડિલીટ મારી.
અરે શરૂઆત તમે નથી કરી, શરૂઆત તમે કરી હતી, તમે ડિલીટ કરો પેલા.
હા હા, હોભળો મારી વાત, શરૂઆત મેં કરી છે. ખેગાજી ડિલીટ કરો હેડો.
પણ
કોઈ એને નથી કરી, કોઈ એને નથી કરી, મેં કરી છે.
ખેગાજી
કરી દો ડિલીટ હેડો.
અને કાયદેસર માફી તો માંગવી જ પડશે.
કદા વચ્ચે માફી માગાવો લ્યા તમે?
અમારા હોમે વાયન માફી માંગવી પડશે.
એવું છે?
ઓય
આ તો માફી માંગવી છે, પણ હોભળો મારી વાત કે આર્યું તળાવ છે, તળાવમાં પાણી છે, લાકડી સોળી આર્યું પાણી જુદું કરી આલો મને હેડો. માફી મારે માંગવી છે.
મફુજી, અરે મફુજી, પાણી તો જુદું ના થાય પણ ક્યાંક ના બૈડા જુદા થાય.
અલ્યા બાપુજી, મેં વિડીયો ડિલીટ કર્યો છે હો, ડિલીટ કરાવો વિડીયો.
આ જોકા, આ જોકા ઘૂમતા ડિલીટ કરી દો હેડો. વાઘુજી ડિલીટ કરાવો વિડીયો.
બાસકાઈ, આપણે વિડીયો ડિલીટ કરો.
ભરતજી ચો છે?
હા, પાલનપુર, પાલનપુર.
ભરતજી ચો જ્યાં છે? હા, બોલાવો ઈયાને.
ઈયન તો નહીં બોલાય ને, ઈ જ હારું છે.
અલ્યા ઈયાનું મોન કે મર્યાદા તમે રાશી છે કે નહીં રાશી? હે, કોક એક બે જણા આપણા વાહમાં આપણા મહેલામાં કહેવા વાળા છે, એનું તો મોનો કૂતરો મન્યાળા ઘોડી શું થઈ ગયો આવકે?
વિડીયો ડિલીટ કર્યું, ઓકે.
થઈ ગયું.
અને હવે હોમે આવે છે હોળી, એટલે હાથવી હાથવીને રહેજો.
ચેતીન રહેજો,
બસ
ઈરા રંગમાં આપણે રંગાવાનું છે, રંગે સંગે હાથ મિલાઈ દો બે જણા હોમાં હોમાં.
ઓર નહીં રાખી તો માથા રંગાઈ જાય હવે તો.
ખેગાજી માપે કુશું
હા હા, ભૂલ થઈ ગઈ.
હાથ મિલાઈ દો.
કાચેડા થાહો ને ફુંગરા હો નહીં.
મન વગરનું મળવું ને ભેટે જઈને હિસકાવું એ વાળી વાત છે ફૂમતા કાકા.
જો લ્યા,
આ ભયોનો વસ્તાર છે, બે ભયોનો વસ્તાર છે લે. અરે
ભગવાનના ઘર ઉજી તમે છૂટા.
હવ
હે,
ભગવાનના ઘર ઉજી હવે તમે છૂટા.
માફ કર્યા.
તમને ખબર ના હોય તો કહી દઉં કે ઝાઝા આવી રીતના ઝઘડા ચિતરશો નહીં તો હવે તમે ઠેઠ સુધી છૂટા થઈ જાઓ. કાતરે વાળા તેતરે વાળા છૂટા કરીને મેલ્યો હું બે જણાને, એક જણાના બાયણું હમણાં ને એક જણાનું બાયણું હમણાં, કદી ભેળા નહીં થવા દઉં હું. અશ્વિન માફી માંગો હમા હમે કે ભૂલ થઈ ગઈ, નાના બાપના એકે નહીં થઈ જતા.
ભૂલ થઈ ગઈ લ્યા ખેગારજી.
ભૂલ થઈ ગઈ.
ફૂમતે
હાસુ અહો હાસુ.
ભૂલ થઈ ગઈ,
ભૂલ થઈ ગઈ.
ભૂલ થઈ ગઈ.
હા, ભૂલ થઈ ગઈ.
બાસ્કુજી ભૂલ થઈ ગઈ.
એટલે તમારે નહીં માનવું એમ? તમારે છૂટું પડવું છે, અમારે છૂટું પડી જાવ છે ને તમને છૂટા કરી દેવા છે.
અરે મફુજી,
હેડો.
અરે મોની ગયા.
મફુજી પટી ગયો, અમે રાજી ખુશી. વાઘુજી ભૂલ થઈ જાય હો.
રાજી
હવે પછી છે ને આપણે બધાને ભૈયાને મળીને રહેવાનું.
આ મળે.
ચમકે હોમે આવે છે હોળી.
આ
હા લે બસ બાપુજી તાણ.
હા એમ હેડો હરીભાઈ.
આવ ભાઈ, ભૂલ થઈ ગઈ હો.
એ હા હા નહીં વાપર્યો.
અરે ભાઈ ભૂલ થઈ ગઈ હો.
એટલે માફ કર્યા.
ઘૂમતા કાકા થોડુંક વધારે બોલો તમે.
અરે અરે
અમન અમન અમન.
અલ્યા અમે હાજર ના હોય તો તમારા જેવો ઘડ્યો તો આખો મેલ્લો રોચીને ઉભો રહે.
વાત સાચી.
અને તમે તો ઠેઠ ચેટલા સાડીને મેલ્યો છે, ઠેઠ લાકડીએ ધોકે પોકાર્યો છે.
વાત સાચી છે.
શરમ આવે છે કે નહીં આવતી? તમે એક વડીલ છો આપણા વાહના.
અરે મફુજી, હું શું કહું છું, કીધું હાડે લે તમે ત્રણ જણા મફુજી બધા મારા ઘેર ચા પીવા.
અમે ચોક બાર બે જણા જસ અને ખરેખર અમારી ડાભી હોય ફરકતી ને ફરકતી રહેશે. અમને ચિંતા થતી હોય છે કે આ બે ટોળાના માણસો કોક કરશે, અને મેં તો કીધું શાંતિ થઈ જશે એવું વિચાર્યું હતું કે રાગે પડીને રહેશે.
ના હવે કોઈ નહીં થાય હો.
હા હવે રાગે પડીને જ રહે.
હા હા.
અલ્યા અમે બહાર નહીં જઈ કહેતા, કોઈ નહીં કઈ કહેતા.
અરે રાગે પડીને જ રહે.
ઈ આ જઈને હાથમાં રકેબી લે છે ને એટલે હાથ આમ થતો હોય છે.
અરે
ચિંતા અમને ઘરની ને ઘરની હોય છે, તમારી ચિંતા હોય છે ને અમારા વાળાની ચિંતા હોય છે કે કોક નહોતું હર્યા કરશે અને કરીને મેલે છે.
અરે વડીલ, મારી વાત મારી વાત સાંભળો, હવે ચિંતા ના કરો. ભાઈ ના હોય ભાગલા, ભેગા મળી ખાય રોટલા.
ભાગલા ભેગા મળી ખાય રોટલા.
હા એમ ભેળા બેસીને રોટલા ખાય તો જ આ વાતની ખમાન મજા થાય ને કે આ વાતની કોઈ દાડો ખમાન મજા નહીં થાય. લો હાડો.
હા, મારું પોંથો પાટણ, હા.